નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. કારેલી બાગના બીએચ કોમ્પ્લેક્સમાં કુરિયરની દુકાનમાં જુગાર રમી રહેલા 8 ખેલીઓ પકડાયા. આનંદનગરમાં રહેતો પિન્ટુ લોકોને જુગાર રમવા બોલાવતો હોવાનું તપાસમાં ખુલ્યું. 1.27 લાખની રોકડ, થાર સહિત 3 વાહનો મળી 14.68 લાખનો મુદ્દામાલ કબજે. કારેલીબાગ પોલીસે ઉત્કર્ષ પેટ્રોલ પંપની બાજુમાં આવેલા બીએચ કોમ્પ્લેક્સમાં આવેલી કુરિયરની દુકાનમાં ચાલતા જુગારધામમાં મોડી રાત્રે દરોડો પાડીને જુગારનો અડ્ડો ચલાવનાર પ્રમોદ ઉર્ફે પિન્ટુ સહિત કુલ 8 જુગારીઓની ધરપકડ કરી હતી. જ્યારે પોલીસે રોકડા રૂપિયા 1,27,000ની રોકડ અને થાર અને 2 ટુ વ્હીલર સહિત કુલ રૂપિયા 14,68,000નો મુદ્દામાલ ઝડપી લીધો હતો. કારેલીબાગ પોલીસના જણાવ્યા અનુસાર આનંદનગરમાં રહેતો પ્રમોદ ઉર્ફે પિન્ટુ બીએચ કોમ્પ્લેક્સમાં આવેલી દેશ વિદેશ કુરિયર સર્વિસ નામની દુકાન નંબર 8માં બહારથી માણસો બોલાવીને જન્ના મન્નાનો જુગાર રમાડતો હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે સાંજે 6:20 દુકાનનો દરવાજો ખોલતા પ્રમોદ ઉર્ફે પિન્ટુ બહાર આવ્યો હતો. તેણે કબૂલ્યું હતું કે તે અને તેના મિત્રો દુકાનમાં જુગાર રમે છે અને હાલ પણ જુગાર રમવાનું ચાલુ છે. પોલીસે દુકાનમાં પ્રવેશ કરતા 7 વ્યક્તિઓ ગોળ કુંડાળું વળી જુગાર રમતા હતા. પોલીસે તમામને બેસી જવા જણાવીને અંગઝડતીમાંથી રોકડ રૂપિયા 1.9 લાખ અને દાવમાં લગાવેલા 17,17,400 મળી રૂપિયા 1,27,000ની રોકડ જપ્ત કરી હતી. આ સિવાય પોલીસે કુલ 14,68,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જુગાર પરથી ધરપકડ કરાયેલા આરોપીઓ પ્રમોદ ઉર્ફે પિન્ટુ હસમુખભાઈ રાણા, રહેવાસી આનંદનગર કારેલીબાગ, વિજયસિંહ દિલીપસિંહ રાજપૂત, રહેવાસી નવી ધરતી નાગરવાડા, અમીશ મનહરભાઈ શેઠ, રહેવાસી પુષ્ટિધામ સોસાયટી હરણી રોડ, રાજુ જીવણભાઈ દેસાઈ, રહેવાસી જલારામનગર 1 કારેલીબાગ, કુંજ ઠાકોરભાઈ શાહ, રહેવાસી સિદ્ધનાથ પાર્ક ખોડિયારનગર 4 રસ્તા, મૌલેશ નટવરલાલ ઝીંગર, રહેવાસી આનંદધામ કારેલીબાગ, સોરી આનંદનગર કારેલીબાગ, વિજયભાઈ નટવરભાઈ પરમાર, રહેવાસી વાણિયા બ્રાહ્મણ શેરી સાણી, મયુર મફતભાઈ રાણા, રહેવાસી Virnagar society VIP road. કબજે કરાયેલો 14,68,000નો મુદ્દામાલ રૂપિયા 1,09,000 રોકડા, રૂપિયા 7,400 દાવમાં લગાવેલા રોકડા, 1,02,000ના 7 મોબાઈલ, 12 લાખ 40 લાખના 3 વાહન, 12.40 લાખના 3 વાહન. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD Dastak news, LD Makwana, Botad.